નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આ વર્ષે ડુંગળીના ભાવ કેવા રહેશે? શું મણના 1000 રૂપિયા થશે કે નહીં? આ વર્ષે ગુજરાતમાં ખૂબ જ ડુંગળીનું વાવેતર થયેલું છે. બધા ખેડૂતને એમ હતું કે 2-3 વર્ષથી ડુંગળીના ભાવ નથી થયા, તેથી આ વર્ષે ડુંગળીના ભાવ સારા રહેશે. છેલ્લા 2 વર્ષથી ખેડૂતોને ડુંગળીના પાકમાં ખૂબ જ નુકસાન થયેલ છે. આ વર્ષે શરૂઆતમાં ડુંગળીના ભાવ સારા જોવા મળ્યા હતા, પરંતુ જ્યારથી સરકારે ડુંગળી નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મણે 200થી 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે વેપારીઓ પણ ડુંગળી ખરીદવા તૈયાર નથી. સરકારે નિર્ણય કર્યો છે કે 31 માર્ચ 2024 સુધી ડુંગળીની નિકાસ નહીં કરવામાં આવે, પરંતુ 31 માર્ચ સુધીમાં તો બધા ખેડૂતો પાસેથી ડુંગળી વેચાઈ જાય છે અને ખેડૂતોને તેનો ભાવ મળતો નથી. રિપોર્ટો એવું બતાવી રહ્યા છે કે જો સરકાર આ વર્ષે ડુંગળીની નિકાસની છૂટ આપે તો જ ડુંગળીના ભાવમાં ફૂલ તેજી આવે એમ છે. એક રિપોર્ટને પ્રમાણે આ વર્ષે ડુંગળીનું ખૂબ જ વધારે વાવેતર થયેલું છે, પરંતુ વરસાદને લીધે ખેડૂતને ડુંગળીમાં ખૂબ જ નુકસાન ગયેલ છે. એક રિપોર્ટ કે અનુસાર મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં માવઠાના વરસાદને લીધે 25% જેટલી ડુંગળીના પાકમાં નુકસાન ગયેલ છે. તે જોતા રિપોર્ટરો બતાવી રહ્યા છે કે આ વર્ષે ડુંગળીના પાકમાં હજી પણ વધારે નુકસાન જશે તો ડુંગળીના ભાવમાં તેજી આવી શકે છે. પરંતુ અત્યારે એવું લાગી રહ્યું છે કે સરકાર જો ડુંગળીની નિકાસની છૂટ આપશે તો જ ભાવમાં સુધારો થાય એમ છે, નહીંતર આ વર્ષે ડુંગળીના ભાવમાં સુધારો થાય એવું લાગતું નથી. સરકારને એક જ વિનંતી છે કે ડુંગળીની નિકાસની છૂટ આપે, જેથી કરીને ડુંગળીના ખેડૂતોને તેના પૂરતા ભાવ મળે. ખેડૂત મિત્રો, તમારા ડુંગળીના ભાવ વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો દરેક ખેડૂતને શેર કરજો.